ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, કાલે ધવેલી વિડીયો બનાવ્યો હતો, તમને નહોતો ગમ્યો, મને ખબર છે. આજની તારીખ છે 31 ડિસેમ્બર 2023. તારીખ વિડીયોમાં લાગે કે ના લાગે, મોઢેથી જ બોલી દઈએ, લાગી જાય આપણે કહેવું. અને કાયમી આપણે જે આપણે જીરુના વ્લોગ લઈને આવતા હોય, એમાં આજે પણ જીરુનો વ્લોગ લઈને આવ્યો છું. કેમ કે હમણાં વાતાવરણ થોડુંક ખરાબ હાલતું હતું, ઝાકર આવતી હતી, પાણી પીવરાઈ ગયું હતું, મારે પણ એમાં પાણી પીવરાઈ ગયું હતું. જો તમે જીરુની અંદર એકદમ ગ્રીનરી છે, મસ્ત મજાની છે, પણ હાવ મજા આવે એવું નથી. તો મજા આવે એવું કેમ નથી એનું તમને હું કારણ કહું કે જીરામાં લગભગ આ વાતાવરણને લીધે એવી ઇફેક્ટ આવી હતી, લગભગ બધાના પાંદડા પીળા પડી ગયા છે, બધાને ઉપરની ચોટીયું પીળી પડી ગઈ છે. તો ઘણાના કહેવાનું એમ થાય છે કે આ જીરાની અંદર ચૂસક પ્રકારની જીવાતને લીધે પાંદડા પીળા પડી ગયા છે. કોઈ કીધું કે આને મલ્ટી ન્યુટ્રિયન્ટની ખામી હોય એને લીધે પડી ગયા છે, કોઈ કે ખાતરની ખામી હશે, કોઈ કે સુફરની ખામી હશે એને લીધે થયું. પણ મિત્રો, વાતાવરણને લીધે ઇફેક્ટ આવી. વાતાવરણમાં જ્યારે ગરમી હોય ને ત્યારે આ પ્રોબ્લેમ થતો હોય. અને ઘણી ઘણી જગ્યાએ જોયા છે જીરા બેહી પણ ગયા છે, લીલા હુકારાથી બચાવી લીધા છે, પીળિયાથી બચાવી લીધા છે, પણ અમુક જગ્યાએ એવું ઘામું પડી જાય કે હુકાતું પણ નથી અને લીલું પણ નથી રહેતું. દવા મારી પણ દવા પણ નથી લાગતી. આવો અનુભવ મને પણ થઈ ગયો છે, કેમ કે બે ટકેડા પડી ગયા છે. અને જેને 45થી 60 દિવસના જીરા થયા હોય એને માટે કાળિયા માટે ગેલેલિયો મારી દીધો છે, ના મારી દીધો હોય તો મારી દેજો. અને કાળિયા માટેનો બેસ્ટ ઉપાય છે ટ્રાયસાયક્લાઝોલ 75%. તો મિત્રો, ટ્રાયસાયક્લાઝોલ 75% એટલું છે ને કાળિયા માટે ઉપયોગી છે કે જાણે આમ તીર મારી દીધું. કારણ કે ગેલેલિયાની અંદર પણ ટ્રાયસાયક્લાઝોલ આવતું જ હશે. તો ગેલેલિયો મારી દીધો હોય તો કોઈ વાંધો નથી, બાકી ટ્રાયસાયક્લાઝોલ મારવું જરૂરી છે. ગમે એ કંપનીનું તમે લેજો, પણ એનું ટેકનિકલ ટ્રાયસાયક્લાઝોલ 75%. તો એને માટે આપણે ખાસ આ વિડીયો પણ બનાવી નાખ્યો. તો મિત્રો, વાતાવરણની જે ઇફેક્ટ આવતી હોય એને લીધે આ વસ્તુ થઈ શકે. અને જે મિત્રોને આ પીછડી પીળી પડતી હોય એના માટે કોઈ પણ ઉપાય નથી. વાતાવરણની ઇફેક્ટને લીધે પાણી વધારે પડતું થઈ ગયું હોય અને પાણી વધવાને કારણે જીરુની અંદર આપણે કહીએ ને કે મૂળનો વિકાસ અટકી જાય અને એક ઉપરથી ગરમી પડતી હોય, પાણી ઉપાડી ના શકે, ઝાકળ જેવું વાતાવરણ હોય, ફૂલ ઠાર આવતો હોય, જ્યાં જ્યાં મારે પાણી ભરાણું છે ત્યાં પણ મારે પીરા ઘામાં પડી ગયા છે. પણ તો એનો માત્ર ને માત્ર એક જ ઉપાય છે, કે 4થી 5 વર્ષ પહેલાં મારે આ ટાઈપનું થતું એટલે મેં હુમિક એસિડ જે 95% આવે એ ઉપરથી છાંટ્યું હતું એક પંપમાં 1થી 1.5 ચમચી 15 લીટરના પંપમાં. અને બીજું કે મિત્રો, અત્યારે જેને 60થી 65 દિવસનું જીરું થઈ ગયું હોય એને માથે ઉપર ગુલાબી ફૂમકી એટલે કે ફૂલ આવવાની શરૂઆત પણ થઈ ગઈ હશે. અને એની અંદર પોષક તત્વોની જરૂર હોય માઇક્રોન્યુટ્રનની, તો એક આપણે આ ઓમકાર કંપનીનું છે માઇક્રો ADTA. તો મિત્રો, ઘણા મિત્રો આ વાપરે છે, જેને ખાતરની કમી હોય, ઝીંકની કમી હોય એ આ વાપરે છે. આ કોઈ એડવર્ટાઈઝ નથી, આ તો મેં છાંટ્યું એટલા માટે હું અહીંયા લઈ આવ્યો છું. અને પહેલાં કે 4-5 વર્ષ પહેલાં અમે જીરું વાવતા અને ગયા 2 વર્ષમાં ધાણા વાવ્યા, એની અંદર અમે મલ્ટીપ્લેક્સ કંપનીનું જીરું સ્પેશિયલ રાઈ, ધાણા અને જીરું માટેનું સ્પેશિયલ જ આવે, જે આપણે હીરાકાહી અથવા તો ઓમકારનું ઝીંક પ્લસ આવે એ ટાઈપનો ભૂકો આવે. પાણીમાં ઓગાળો એટલે પાણી આપણે લીલા કલરનું થઈ જાય અને એ એના માપ પ્રમાણે નાખતું જવાનું હોય. અને ઘણા બધા બજારમાં માઇક્રોન્યુટન મળે છે. હું જે બતાવું એ છાંટવું જરૂરી નથી, તમને યોગ્ય લાગે તમારે તમારા તાલુકાની અંદર જે એગ્રો કે તમારા ગામની અંદર જે એગ્રો હોય એ એગ્રોની અંદર જે મળતું હોય માઇક્રોન્યુટન એ તમે છાંટી શકો છો. જીરાના દાણા ભરાવવા માટે ભાઈ ઘણી વખત આપણે ટ્રાય કરતા હોય અલગ અલગ પ્રકારના એમિનો એસિડ છે, જિબ્રેલિક એસિડ છે, હુમિક એસિડ છે, આવા બધા અલગ અલગ પ્રકારના ટ્રાય કરતા હોય. અને જેને ઠામુકું જીરું વૃદ્ધિ જ ના કરતું હોય એને માટે જિબ્રેલિક એસિડ બેસ્ટ રહે. અને મિત્રો, જે કાળિયો છે, ધોરો, ચારો, ચરમો, જે ભૂકી છારો જે કહેતા હોય, અલગ અલગ પ્રકારના બધા જાતના ટેકનિકલ આપણે વાપરી લીધેલ છે. જે જાંબુડિયા છોડવા થાય છે એનું જે કન્ટેન્ટ અલગ આવે છે, એની અંદર એક આપણે જાયરમ કરીને આવે છે, જાયરમ Z78, એ એક પીળિયા માટેની કે જાંબુડિયા કલરના પાન થતા હોય તો નવું આવે છે. બાકી બધા ટેકનિકલ વાપરી અને ટ્રાય કરી લીધી છે, પણ જીરાને પાણી જ્યારે વધારે થાય ને ભાઈ, ત્યારે આપણે કહીએ ને કે પાપનો ઘડો ભરાઈ ગયો હોય તો ફૂટે જ, એને પછી કોઈ રાખી શકે નહીં. આપણે રાવણને નવ ગ્રહ ઢોલીએ બાંધ્યા હતા, છતાંય એક દીનો વારો આવ્યો તો બધા ગ્રહ અલગ અલગ થઈ ગયા હતા. એને વૈરી કે જીરાને પાણી વધારે થાય ને ત્યારે કોઈ પણ દવા એમાં અસર કરવાની છે જ નહીં. એક પ્લસ M45 અને હુમિક એસિડ એ બે વસ્તુ એવી છે કે પડવું આપણું એકદમ ભેજવાળું હોય તો એમાંથી ટકાવી શકે. આવું થોડુંક જાણવા મળ્યું. બાકી બહુ કોશિશ કરી. પાણી એક દસક ક્યારા એવા હતા કે દસક ક્યારાની અંદર પાણી કઢાઈ ગયું અને બીજે દિવસે એટલી જ આકર આવી, એટલી જ આકર આવી, એટલે મને એમ જ થયું કે જીરું જાહે, પણ જાતા જાતા બચી ગયું છે. પણ હવે કેટલું રહે ને એ હું તમને આગળ વિડીયોમાં બતાવી. અને હજી તમારે કોઈને પાણી નીકળી ગયું હોય અને બીક લાગતી હોય તો હુમિક અને M45, આ બેનો જોરદાર રાઉન્ડ લેજો એટલે જીરામાં ઘણી બધી રિકવરી આવશે. આપણે તો શું છે કે ઘામાં પાડી લીધા છે, પાણી દેવાઈ ગયું, આવી ખબર નહોતી, નકર ના દેત. અને તાણ પડે અને મિત્રો પાણી દીધું હોય ને એટલે જીરું પાણી લઈએ એટલું લે. આવું બનવા સંજોગ છે. હું એવું નથી કે તમને બધાને માહિતી દઉં મારું જીરું ના બગડે, ભમકાટો બોલીએ જાય મારા જીરાનો. એ આમાં તો ઉપરવાળા ઉપર આધાર હોય, કેમ કે ધાણાવાળું છે અને એની અંદર ખાતરને બધું નામી જ નાખેલું છે, છતાંય પણ બીક લાગે, કેમ કે જીરાને પાણી વધારે થઈ જાય ને એટલે બચવાનો કોઈ ઉપાય જ નથી એમાંથી. પણ હવે એવું લાગે કે બચી જાઉં, કારણ કે બે રાઉન્ડ ઉપરા ઉપર લઈ લીધા એક કાતરા, ભગવાન વાંધો નહીં આવવા દે. અને આગળ વિડીયો તમને બતાવી, આજ નહીં પણ એક બે દિના વિડીયો પછી કે કેવું બધું જીરું થયું છે, એ ઝાકરમાંથી પાણીમાંથી બસ્યું કે પછી ભગવાનને પ્યારું થઈ ગયું. તો આપણે આજનો આ વિડીયો અહીં સમાપ્ત કરીએ. કાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. અને હવે જીરાના તો ઘણા બધા વિડીયો નાખી દીધા છે, અને હવે મને એવું થાય છે કે એકાદો ફેમિલી વ્લોગ નાખું કે ના નાખું, એ તમે મને કોમેન્ટ કરીને કહેજો કે ફેમિલી વ્લોગમાં તમે જેવો આ જીરામાં સપોર્ટ આવ્યો એવો જ આપશો કે નહીં. કારણ કે જીરાના વિડીયા લગભગ બધા હવે જે અત્યાર સુધીની ટ્રીટમેન્ટ કરવાની હતી એ બધા વિડીયો આવી ગયા છે. ને એમાં કોઈ ઘટતી હોય તો કોમેન્ટમાં પૂછી શકજો અને કોમેન્ટમાં લખજો ફેમિલી વ્લોગ બનાવી કે કન્ટિન્યુ પશુપાલનના જે ચાલુ છે આપણે ખેતીવાડીને એ જ ચાલુ રાખી. મને થોડીક ઈચ્છા થાય કે એકાદો પશુપાલનનો કાલ નાખું કે ફેમિલી વ્લોગ નાખું, એ કાલના વિડીયોમાં જરૂરથી કહેજો બધા મિત્રો. બહુ તમે સપોર્ટ કર્યો. લગભગ મને એવું થાય છે કે અટાણે મારી ચેનલ ના મેમ્બર 35,000 તમે મને પુગાડી દીધો છે. તમારો મિત્રોનો સાથ સહકાર એટલે કે કૃષ્ણ ભગવાનની જે વિરાટ સ્વરૂપ દેખાડ્યું હતું ને એવું ધવલ અટાણે મારો વિડીયો બનાવતો બનાવતો હે ને આમાં આમાં જોવા માંડ્યો કે ક્યાં કૃષ્ણ ભગવાનનું વિરાટ સ્વરૂપ છે. તો 35,000માં કેટલા ઘટે જોઈ લેજો, ખાલી 15 ઘટે છે. તો એ 15 તમારે પૂરો કરવા વિનંતી. આ GAMDIYO KOLVAની ચેનલને સપોર્ટ કરવા બદલ બધા મિત્રોનો દિલથી આભાર નહીં, ડબલ દિલથી આભાર. તો આવજો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર જય શ્રી રામ.